મિત્રોને જય માતાજી. મિત્રો, આજ જવાનું છે આપણે ભોળા દાદાને મળવા. તો હાલો બધા આપણે ભોળા દાદાને મળવા જાય. તો ભોળા દાદાની વાડી આવી છે અહીં કર. તો હાલો આપણે બધા જાય. આના ભોળા દાદા ડોબા સારે છે. જોજો, હમણાં તમને હું બતાવું. શૂટિંગ એનું ખતમ થઈ જાય એટલે અહીંયા ડોબા સારવા આવી આવે ભોળા દાદા. જો સામે છે, આ એની ભેંસું આવી ગઈ છે. જો હું તમને બતાવી દઉં, આ છે એની ભેંસું બે ત્રણ. એ સામે ધાર ઉપર જો દેખાય. જો આ જ્યાં ભોળા દાદા એ બકુલભાઈ છે, ત્યાં શૂટિંગનો કંઈક પ્લાન કરે છે. તો આપણે બધા મિત્રો, હું ધાર ઉપર વી આવ્યો છો. હવે જવાનું છે આપણે ભોળા દાદાને મળવા. હાલો આપણે હવે આ ધાર ચડી. આના ઠેઠ માજા ડોબા સારવા આવી આવે. શૂટિંગ એ નથી ઉતારતા ભોળા દાદા. આ ભોળા દાદા જાય છે અને મમરાભાઈ વાહે જાય છે, તો આપણે વાહે જવાનું છે. ભોળા દાદાની જો આના ઊભા રહી ગયા ડોબા સારવા હાટું.